ભાજપે ગુજરાતમાં પાંચ તો મધ્ય પ્રદેશ અને રાજસ્થાનમાં પોતાના 12 નેતાઓના પત્તા કાપ્યા છે. ત્યારે આવો જાણીએ કે આખરે ભાજપે કયા નવા ચહેરાઓને સામેલ કર્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Lok Sabha ચૂંટણીને લઈ ભાજપે ગઈકાલે એટલે કે શનિવારે 2 માર્ચના રોજ 195 ઉમેદવારોના નામ સાથે તેમની પ્રથમ યાદી બહાર પાડી હતી. મહત્વનું છે કે આ યાદીમાં 34 વર્તમાન સાંસદોની ટિકિટ કાપવામાં આવી છે. જોકે તેમની જગ્યાએ નવા ઉમેદવારોને તક પણ આપવામાં આવી છે. આજે આપણે જાણીશું કે કયા રાજ્યમાં કેટલા ઉમેદવારો બદલાયા અને તેમની જગ્યાએ કોને ટિકિટ મળી. ભાજપે ગુજરાતમાં લોકસભાની 26માંથી 15 બેઠકો માટે ઉમેદવાર જાહેર કર્યા છે. ભાજપે રાજ્યના પાંચ વર્તમાન સાંસદોની ટિકિટ કાપી છે, જ્યારે કેન્દ્રીય પ્રધાનો મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલાને ટિકિટ પણ આપી છે. જે વર્તમાન સાંસદોની ટિકિટ કાપવામાં આવી છે તેમાં રાજકોટના પૂર્વ કેન્દ્રીય રાજ્યમંત્રી મોહન કુંડારિયા, પોરબંદરથી રમેશ ધડકુ, અમદાવાદ પશ્ચિમથી કિરીટ સોલંકી, બનાસકાંઠાના પરબત પટેલ અને પંચમહાલના રતનસિંહ રાઠોડનો સમાવેશ થાય છે. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા રાજકોટથી ચૂંટણી લડશે. માંડવિયાને પોરબંદરમાંથી ધડકુની જગ્યાએ મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. અમદાવાદ પશ્ચિમ બેઠક પર કિરીટ સોલંકીના સ્થાને ભાજપે દિનેશ મકવાણાને ટિકિટ આપી છે, જ્યારે પંચમહાલમાં વર્તમાન સાંસદ રતનસિંહ રાઠોડના સ્થાને રાજપાલસિંહ જાદવને ટિકિટ આપવામાં આવી છે. ભાજપે આસામની 11 લોકસભા સીટો માટે પોતાના ઉમેદવારોની જાહેરાત કરી છે. આમાંથી છ ઉમેદવારો વર્તમાન સાંસદ છે, જ્યારે અન્ય પાંચ નવા ચહેરા છે. સિલચરના સાંસદ રાજદીપ રોયની ટિકિટ કાપીને પરિમલ શુક્લાબૈદ્યને ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. ઓટોનોમસ ડિસ્ટ્રિક્ટ બેઠક પરથી વર્તમાન સાંસદ હોરેન સિંઘ બેની ટિકિટ રદ કરીને અમરસિંહ ટિસોને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. એ જ રીતે ગુવાહાટીથી રાની ઓઝાની ટિકિટ કાપ્યા બાદ બિજુલી કલિતા મેધીને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. રણજીત દત્તાને તેજપુરથી ટિકિટ આપવામાં આવી છે. અહીંથી વર્તમાન સાંસદ પલ્લબ લોચના દાસની ટિકિટ કાપવામાં આવી છે. ડિબ્રુગઢના વર્તમાન સાંસદ રામેશ્વર તેલીને હટાવીને કેન્દ્રીય મંત્રી સર્બાનંદ સોનોવાલને ટિકિટ આપવામાં આવી છે. મધ્યપ્રદેશના ઉમેદવારોની યાદીમાં ભાજપે સાત વર્તમાન સાંસદોના સ્થાને નવા ચહેરાઓને સામેલ કર્યા છે. પાર્ટીએ વર્તમાન સાંસદ વિવેક નારાયણ શેજવાલકરના સ્થાને ગ્વાલિયર લોકસભા બેઠક પરથી ભરતસિંહ કુશવાહાને ઉમેદવાર બનાવ્યા છે. ગુનાના વર્તમાન સાંસદ કૃષ્ણપાલસિંહ યાદવને હટાવીને કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાને આ બેઠક પરથી મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. રાજબહાદુર સિંહની જગ્યાએ લતા વાનખેડેને સાગરથી ટિકિટ આપવામાં આવી છે. ભાજપે વિદિશાના સાંસદ રમાકાંત ભાર્ગવને હટાવીને મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણને આ બેઠક પરથી ઉમેદવાર બનાવ્યા છે. આલોક શર્મા ભોપાલ બેઠક પરથી ઉમેદવાર હશે, જે હાલમાં સાધ્વી પ્રજ્ઞાસિંહ પાર્ટીના સાંસદ છે. પાર્ટીના ઉમેદવાર અનિતા નાગરસિંહ ચૌહાણ રતલામ બેઠક પરથી ચૂંટણી લડશે. ગુમાનસિંહ ડામોર હાલમાં પણ આ બેઠક પર ભાજપના સાંસદ છે. રાજસ્થાનમાં ભાજપે લોકસભાની 25માંથી 15 સીટો માટે નામ જાહેર કર્યા છે. રાજ્યના પાંચ વર્તમાન સાંસદો રંજીતા કોલી, રાહુલ કાસવાન, દેવજી પટેલ, અર્જુનલાલ મીના અને કનકમલ કટારાની ટિકિટો રદ કરવામાં આવી છે. આ સિવાય ત્રિપુરાના પૂર્વ મુખ્યમંત્રી બિપ્લબ કુમાર દેબને ત્રિપુરા પશ્ચિમ બેઠક પરથી ઉમેદવાર બનાવવામાં આવ્યા છે, જે હાલ પાર્ટીમાં સાંસદ પ્રતિમા ભૌમિક પાસે છે. ભાજપે પશ્ચિમ બંગાળની અલીપુર દ્વારા બેઠક પરથી મનોજ તિગ્ગાને મેદાનમાં ઉતાર્યા છે, જ્યાંથી જોન બારલા વર્તમાન સાંસદ છે. ભાજપે યુપીમાં 47 સાંસદોને વધુ એક તક આપી છે, જ્યારે હારેલી ચાર બેઠકો પર નવા ઉમેદવારોને તક આપવામાં આવી છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.